સપાટો બોલાવી લાખો રૂપિયાની લાખો રૂપિયાની વીજ ચોરી ઝડપી છે. સુરત DGVCLની કોર્પોરેટ કચેરીની સત્યાવીસ ટીમમાં પોલીસની સાત ટીમોના બંદોબસ્ત સાથે વહેલી સવારે જ વલસાડ શહેરના છેવાડે આવેલા Bhagdawada, Taiwad સહિતના વિસ્તારોમાં તપાસ કરી હતી. વીજ વિભાગને મળેલી બાતમીના આધારે વીજ ચોરી ઝડપવા વહેલી સવારે જ ડીજીવીસીએલ ટીમો આ વિસ્તારોમાં વીજ ચોરી પકડી પાડતા વીજ ચોરોમાં ફફડાટ વ્યાપી ગયો હતો. ડીજીવીસીએલની ટીમોએ આ વિસ્તારના તેરસોથી પણ વધુ કનેક્શનનો તપાસ કરી વીજ કનેક્શનો તપાસ્યા હતા, જેમાંથી સત્યાવીસ કનેક્શનમાં વીજ ચોરી ઝડપાઈ હતી. આથી આ વીજ ચોરોને વીસ લાખથી વધુનો દંડ ફટકારવામાં આવ્યો હતો. આમ વહેલી સવારે ડીજીવીસીએલની ટીમો દ્વારા બોલાવેલા સપાટાને કારણે વીજ ચોરોમાં ફફડાટ વ્યાપી ગયો હતો.